નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પ્રથમવાર રથયાત્રા યોજાશે. ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી નગરચર્યા કરશે. લીંબડીમાં આજે અષાઢી બીજે પ્રથમવાર ભગવાન જગન્નાથજી રથયાત્રાએ નીકળશે. પચાસ લાખ ખર્ચ તૈયાર કરવામાં આવેલા રથમાં બેસી ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી નગરચર્યા કરશે. શહેરમાં પ્રથમ વખત નીકળનારી રથયાત્રાને લઈને શહેરીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા ગત વર્ષે પ્રથમ વખત અષાઢી બીજની રથયાત્રા યોજવાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પૂરતો પોલીસ સ્ટાફ ન હોવાના તંત્રની મંજૂરી નહીં મળતા રથયાત્રા યોજાઈ શકી ન હતી. જ્યારે આ વર્ષે તંત્ર દ્વારા અષાઢી બીજની રથયાત્રાની મંજૂરી મળી જતા શહેરના સર્વે સમાજના અગ્રણીઓ તથા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રથયાત્રાનો પ્રારંભ થશે. રથમાં બેસી ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરથી રથયાત્રાનો પ્રારંભ થશે. ભગવાન માટે પચાસ લાખના ખર્ચે રથ બનાવવામાં આવ્યો છે. રથયાત્રા શહેરના ગ્રીન ચોક, રાજકવિ ચોક, સરોવરિયા હનુમાન ચોકથી ભલગામડા ગેટ તથા સરકારી હોસ્પિટલ રોડ સહિતના માર્ગો પર નગરચર્યા કરશે. તેમજ ધામક વિધિ ફ્લોટ રથયાત્રાની શોભાયાત્રા વધારશે. જ્યારે અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ બસો પચાસથી વધુ બહેનો સતવારા સમાજની વાડીએથી જળયાત્રા કરી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર ખાતે ભગવાનને જળાભિષેક કરી તથા રાત્રે ભગવાન મામાના ઘરે મોસાળું કરવા ગયા હતા અને આજે સવારે ભવ્ય રથયાત્રા યોજાશે. શહેરમાં પ્રથમ વખત યોજાનાર રથયાત્રાને લઈને લીંબડી પોલીસ તંત્ર દ્વારા રથયાત્રા રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું હતું અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. TV news Gujarati, Limbdi.